Guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવે નવા કોરે કોરા વ્લોગમાં. તો અત્યારે આપણી સાથે એક ઘટના બની ગઈ છે. શું બની ગઈ છે આગળ જતા કે હું બરોબર, પણ અત્યારે હું અહીંયા આવ્યો છું. જો અહીંયા ઓલું ફુલિયન કામ હાલે ને, સોરી કોજવેલનું કોજવેલનું કામ હાલે, અહીંયા આવ્યો હું. જ્યાં પાણી છાંટતો હતો બરોબર. હવે મારે અર્જન્ટ ખંભારે જવાનું હતું, એ જઈ આવ્યો ઇમરજન્સીમાં. એ બધું થઈ ગયું કમ્પ્લીટ. ઇમરજન્સીમાં ગયો તો બરોબર એકસો આઠમાં. શું હે એ કારણ બધું આગળ કઈ લાસ્ટમાં. તો હે ને વિડીયામાં તમે છેલ્લા સુધી બન્યા રહેજો. કે જ્યાં અહીં પાણી છાંટતો હતો હજી એવું ને એવું આ બાજુ કરવાનું છે. પછી આમાં બધેમાં પાછો માલ આવીએ, કોજવેલ બનાવવાનું છે ટૂંકમાં અહીંથી એ ગાડી પડી ત્યાં સુધી બરાબર. તો ચાલો અહીંયા બધું કામ કમ્પ્લીટ પતી ગયું છે ને, હવે આપણે બીજી જગ્યાએ જાય. આવી ગયો છું બીજી જગ્યાએ બરોબર. જે ડેમ બનતો જો કટલો બન્યો ને દેખાડું તમને બરોબર. ઘણો બધો બની ગયો. અહીં પેલા ગાય ગાય એક વસ્તુ બતાવી, પેલા એક વસ્તુ બતાવી દઉં પછી ડેમ બતાવી. જો અહીં મોરલો બેઠો જો જાય એ હે ને, અહીંયા આટલા આ એરિયા મોરલા બહુ છે એટલે આમાં બરોબર. બાકી જો અહીંયા ડેમની પારી કેટલી બની ને એ દેખાડ દઉં. જો અહીંથી આ બની ગઈ છે કમ્પ્લીટ, વાં એલ બની ગયો. હવે અહીંયા એક એલ કરવાનો બાકી છે બરોબર. આ એને બાકી કાલ આજ સમથિંગ ઓલો વીડિયો મૂક્યો ને એના પછીના ચોથો કે પાંચમો દી છે એટલે હે ને રેતીને કાંકરીને કેટલું મગાવી નાખ્યું આપણે ખબર નથી બરોબર. અને સિમેન્ટ જો હજી એટલો હજી કાલ કામ થાય ને એમાં બધો વપરાઈ જાય બરોબર. કાયમ હે ને સિમેન્ટની ગાડી કાયમ એક તો આવતી બરોબર. કાયમ કાંકરીની એક આવે, એક ધૂળાની આવે ને એક રેતીની, તો અહીંયા આમાં પુરવાર થાય બરોબર. હવે થોડુંક કામ રહ્યું હોય, લગભગ એટલો માલ થઈ ગયા છે મારા હિસાબથી. અને જો ઘટશે તો વળી લેવો જોશે, હવે લગભગ નહીં લેવો પડે. બાકી જો આ રીતે પેલા ફરમાં બાંધે બરોબર, આ રીતે ટેકા ચોકા, અને પછી ભરી દઈએ બરોબર. તો આ મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે બરોબર બરોબર. હવે આમાં કંઈ લાંબો ફેરફાર નહીં થાય. ઓલી પારી છે એ એવડી જ રહેવાની છે બરોબર. ડેમની એ પારી હવે વડી નહીં થાય. બાકી તો નકશો એ કોન્ટ્રાક્ટર હતો એને આપી દીધો. કેટલો હતો એ મને યાદ નથી બરોબર, કાલ ખબર પડી જાય આપણે. જો આ રીતનું અહીં બનાવ્યું ને હવે પછી આ પૂરું થાય એટલે ઓલો જે કોજવેલ હતો એમાં જે બ્લોકના માણસ હતા ને, કોજવેલમાં જે બ્લોકમાં માણસ હતા ને એને બહુ કંઈ એમાં ખબર ના પડતી. એટલે પછી એને કીધું તમે રહેવા દો. પછી આ ભાઈ જે છે એ કરતે છે ને પડ્યો હોય જે આ ટાંકો પડ્યો હોય એ કીમ હાલે ને તમને ખબર હશે બરોબર. હાલો હું વીડિયો નાખ દઉં બરોબર. જે ચાલુ હોય ટાંકો ત્યાંથી અને પાછો જે આમાં પાછો કઈ રીતે નાખે ને એ વીડિયો નાખ દઉં, જોઈ લ્યો.
જો સૌ પ્રથમ છે ને પહેલાં આવી રીતે પાણી ભરવાનું હોય. પહેલાં આપણે ટાંકો રાખી દેવો પડે, એમાંથી મોટર હોય, ઓટોમેટિક પાણી ખેંચી લે. જો અંદર ફૂલ પાણી જાય. બાકી આજની આ મગાવેલી સિમેન્ટ છે અને પછી આ કાંકરી ને રેતીની એની મેળે ઓટોમેટિક ભરીએ, બરાબર. કામ જો એટલું પૂગ્યું હે, આ પહેલાંનો વીડિયો છે, બરાબર, અધૂરું કામ હતું ને ત્યારનો. ને હવે આપણે આ કાક જો એટલે પૂગ્યું અને એમાંથી ધૂળ ને બધું કાઢે છે. અને બીજા નંબરમાં કાંકરીને ભરીએ ને, બરાબર, એ બતાવીશ તમને વીડિયો. અત્યારે છાંયો વયો જાઉં, તડકો બહુ છે, તો આગળ કાંકરી ભરીએ એ બતાવું, બરાબર. જો આવી રીતે છે ને સિમેન્ટ નાખી દીધો, પછી ઊંચું કરે એટલે સિમેન્ટ પડી જાય ને થોડોક સિમેન્ટ આટલો રહી ગયો છે. ને જો આવી રીતે ભરે કાંકરી ને રેતી ને ધૂળો ને જે ભરવાનો હોય ને આવી રીતે છે ને રિવેસમાં આગળ ટ્રેક્ટર છે, બરાબર, ટ્રેક્ટરથી રિવેસ મારે ને પછી હુપડી હેઠી કરીને રિવેસ મારે એટલે ભરાઈ જાય હુપડી. અને પછી આ રીતે પછી ઓલા હોય જ ઓઇલ જેમ, બરાબર, એનાથી અધર થઈ જાય. ટૂંકમાં આપણે ટોલી ઉલારીને હેઠી કરીને એ સિસ્ટમ આમે હોય. આમાં ડબલ જેંક આવે પાછળ, એનાથી ઓટોમેટિક ભરાતું જાય. કાંકરી કે મોટી કાંકરી, ઝીણકી કાંકરી કે રેતી કે ધૂળો જે ભરવું હોય, અને પાછું આ ઓટોમેટિક ખાલી થાય. હાલો એ દેખાડી. બપોર પછીના વાગ્યા છે સાડા ત્રણ ને ચાર ને, બરોબર. ને તો અત્યારે આવી ગયો છું બીજી સાઈડ ઉપર. તો આ સાઈડ અડધી કાલ કમ્પ્લીટ થઈ ગઈ હતી, બતાવી દઉં, બરોબર. ડેમ વાળી નહીં પણ આ કોજવેલ વાળી. ચાર આ રેતી મેં કાલ નાખી દીધી હતી, બરોબર, એને કાંકરી બે ને અહીં થોડીક સિમેન્ટ વધી છે, ત્રણ ઠેલી પણ આમાં વપરાઈ જશે, બરાબર. બાકી જો આ છે, બરાબર, કોજવેલના આ બનાવી છે. હવે એમાં ધૂળ નાખ નખાવી દીધી છે, અટાણે પાટિયા કઢવી નાખ્યા છે અહીંયા. અને હવે આ ધૂળ નાખવી દીધી છે અને હજી આ બાજુ ધૂળ આવી, આમ લેવલ કરવાનું છે, જેથી કરીને મોટરસાઇકલવાળા કોઈ પણ ભટકાય બટકાય કે કંઈ થાય નહીં, બરાબર. અહીંયા મજૂર છે, કામ કરે છે, બરાબર. ચાલો, હજી પાણીનો ટાંકો હતો ને, બરાબર, એ પાણીનો ટાંકો ભરવો હોય ને તો અહીંથી ચાલુ કરવો પડે, બરાબર. વાડી, બરાબર, બાજુમાં જ વાડી છે. જો આ અહીં કુંડી બુંડી. હવે આગળ જવાનો તારો થાય, પણ વાંથી પાણી આવે અને આ ઓયડીની પાછળ સ્ટાર્ટર છે, અહીંયા ચાલુ કરવાનું હોય. બાકી ભાઈડો જાય બેઠો હોય લીમડાની છાંયે.
સારી મજા હો, ઝુકે કઈ નહીં ચાલે. મજા શું હોય, વાંથી વાન વાંથી વાં હો, બે કામ હાલે ને ભેગા. બાકી હું નહીં રાય તો હું બેઠો અહીંયા છાંય.